નમસ્કાર દર્શક મિત્રો, મુજમોડાનો અમે પહેલો એક ભૂવો બતાવ્યો હતો મસ્ત મોટો. અત્યારે જે બીજો ભૂવો છે તે અમે બતાવી રહ્યા છે. Vadodara શહેરમાં જે વિકાસ જોવા મળી રહ્યો છે, આ ભૂવા પોતે જ કહી રહ્યા છે કે વિકાસ અમારો જોરદાર થયો છે, એટલે અમે Vadodara શહેરમાંથી જવાનું નામ નથી લઈ રહ્યા. મુજમહુડા વિસ્તારની અમે વાત કરી રહ્યા છે. મુજમહુડા વિસ્તારમાં જે રીતના ભૂવા પડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોને છે તે ઘણી તકલીફનો તેઓ સામનો કરીને તેઓ નીકળી રહ્યા છે, પસાર થવા માટે મજબૂર થયા છે. Vadodara શહેરમાં ઠેર ઠેર એક બાજુ ભૂવા પડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો છે તે જીવના જોખમમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ ભૂવાના કારણે ટ્રાફિક જામમાં પણ આ લોકો છે, વાહન ચાલકો છે તે અટવાઈ રહ્યા છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, મુજમોડાથી અકોટા જવાનો માર્ગ છે, એ માર્ગ પરની અમે વાત કરી રહ્યા છે. રોડ પર જ્યાં જુઓ ત્યાં ભૂવા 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 જ જોવા મળી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો પણ ઘણી મુશ્કેલીઓમાં મુકાયા છે. અહીંયા આપણી સાથે એક સ્થાનિક કાકા છે, તેમની સાથે વાત કરીશું.
હા, આ 4 દિવસથી પડેલો છે આ ખાડો, અને એક જ રોડ ચાલુ છે ને થોડીક જ જગ્યામાં છે.
હજી કાકા, કેટલા સમયથી ભૂવો પડ્યો છે?
આમી સાઈડે બી એટલા ખાડા પડેલા છે. આ પેલો પૂરવો પડશે, નહીં તો કોઈક મરી જશે.
અચ્છા, હજુ
એક જ ખાડો, આ સામે બી બે ખાડા પડ્યા છે. અહીંયા વચ્ચે બી ખાડો છે. આ ખાડો મેન છે. અહીંયા રસ્તો આવવા જવા ઠાકોરભાઈ નો ગેટ, બીજા નંબરનો ગેટ.
તમે કેટલા દિવસથી આ ભૂવાને જોવો?
અહીંયા 4 દિવસથી પડ્યો છે આજે.
અચ્છા, કોઈ અધિકારીઓ આ રોડ પરથી ગયા નહીં એવું લાગે છે ને?
ના, એ ગયા નહીં. આ 4 દિવસથી આ ખાડો પડેલો છે.
કોઈ અધિકારીઓ એ રોડ પરથી ગયા છે એવું લાગે?
ના ના ના, કોઈ નહીં ગયા.
કોર્પોરેટર બી નહીં ગયા હોય?
હા, નહીં ગયા હોય તો જ ને.
અચ્છા, નહીં તો થઈ જતું કામ નહીં.
હા, આજે આ 4 દિવસથી પડેલો છે. આ બધું આવે જાય છે, સામો રોડ બંધ છે આમે વાળો.
જી દર્શક મિત્રો, મુજમહુડા વિસ્તારમાં બે જે મસ્ત મોટા જે ભૂવા છે તે પડ્યા છે, જેને લઈને વાહન ચાલકો ઘણી મુશ્કેલીઓમાં મુકાયા છે.
આ એક રોડ તો પેલો કરો આવો ખાડો.
અને આપ જે દ્રશ્ય જોઈ શકો છો, પહેલા અમે પણ એક દ્રશ્ય બતાવ્યું હતું, જે મસ્ત મોટો જે ભૂવો છે તે પડ્યો હતો અને એ ભૂવામાં તો એક લારી હતી, એ પણ એ ભૂવામાં ગરકાવ થઈ હતી. સદનસીબે ચલો એને કઈ જાનહાનિ નહીં થઈ, પણ જાનમાલને એનું નુકસાન પહોંચ્યું હશે. અને અહીંયા જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, જે આ મુજમહુડા વિસ્તારની જ અમે વાત કરી રહ્યા છે, જ્યાં બીજો મસ્ત મોટો જે ભૂવો છે તે પડ્યો છે. બંને એક સામસામેના રોડ પર જ છે આ ભૂવો, જેને લઈને અત્યારે વાહન ચાલકો છે તે ઘણી મુશ્કેલીમાં મુકાયા છે. અને અમે સ્પાર્ક ટુડે ન્યૂઝની પણ ટીમ આપને અપીલ કરે છે કે જો તમે મુજમોડાથી અકોટા જવાનું હોય તો તમારે મુજમહુડા સર્કલથી જે હનુમાનજીનું મંદિર આવે છે એ માર્ગ પર મસ્ત મોટા ભૂવા છે, જેના કારણે તમે વાહન લઈને આવતા હશો તો ટ્રાફિકમાં અટવાશો તે ચોક્કસ છે. અહીંયા Vadodara શહેરમાં મુજમહુડા વિસ્તારની અમે વાત કરી રહ્યા છે અને અહીંયા પોલીસ દ્વારા બેરિકેડ કરી દેવામાં આવ્યું છે અને એક બાજુનો માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને વાહન ચાલકો છે તે ભૂવામાં તેઓને હાલાકી ના પડે. Vadodara શહેરમાં ઠેર ઠેર જે ભૂવા પડી રહ્યા છે, જેનો લઈને લોકોમાં દર્શક મિત્રો, જે રીતના મુજમહુડા વિસ્તારમાં મસ્ત મોટા જે બે ભૂવા પડ્યા છે, જેને લઈને રોડ રસ્તા ઉપર ટ્રાફિક જામ ના દ્રશ્યો છે તે સર્જાઈ રહ્યા છે. વાહન ચાલકો અટવાઈ રહ્યા છે, પોતાના નોકરી કામ ધંધે અર્થે પહોંચતા હશે તેઓના હાલ જે આ ભૂવાના કારણે બેહાલ બન્યા છે ને જે રીતના મુજમહુડા વિસ્તારમાં બે મસ્ત મસ્ત મોટા જે ભૂવા છે તે સ્વરૂપ ધારણ કર્યું છે ને જેને લઈને વાહન ચાલકો હોય, રાહદારીઓ હોય તે પોતાના જીવના જોખમમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. Ravi Sindha, Spark Today News, Vadodara.